દીકરીઓને જ્યારે વિદાય આપીએ ત્યારે આપણી આંખો ભરાઈ જાય અને આખા કુટુંબની આંખો ભરાઈ જાય, ભૂમિ થઈ જાય. પણ આ અમારે જીવાભાઈની વિદાય એટલે અમારા માટે આનંદની વાત છે. કેમ કે જીવાભાઈ આમ તો સમાજનું કાર્ય કરતા, પણ એમને મર્યાદા હતી, બંધીમાં રહીને કામ કરવું પડતું. સરકારની નોકરી હોય એટલે ફૂલ ટાઈમ આપી શકે નહીં. પણ હવે આ એ છૂટા થઈ ગયા, નિવૃત્ત થઈ ગયા, વય નિવૃત્ત, એટલે હું ખૂબ હૃદયથી શુભકામના આપું છું અને સેવા આ સમાજની સેવામાં સો ટકા ઉપયોગી થાય એવી શુભકામના પાઠવું અને એમનું શરીર તંદુરસ્ત રહે, ભલે અને એમના પરિવારને પણ એ હવે સમય આપી શકશે, કારણ કે સમય પહેલા ના આપતા પણ હવે આપી શકશે, એટલે ખૂબ જ અમારા માટે સારી વાત છે. એમના વિદાય સમારંભમાં પધારેલા આપણા બનાસ બેંકના વાઇસ ચેરમેન ઘરના માણસ દિલીપભાઈ મણિયા, ખેડૂત છે, રાજુભાઈ આરેફો, પછી અમારે ડેલિકેટ અમારા સાથી મિત્ર દિલીપભાઈ.